નમસ્કાર મિત્રો થોડાક દિવસ પહેલાં હું આપ પાર્ટી સાથે જોડાણી છું હવે સોશિયલ મીડિયા ઉપર અત્યારે મારા ગાંજા ને લઈને નો ગ્લાસ ભરતો હોય એવો વિડીયો ઇલેક્ટ્રિક વાળા વિડીયો આ બધા વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે તો એ મારું ભૂતકાળ છે જે તમે એમ કહો છો કે દારૂ પાર્ટી ગાંજો પીવે છે દારૂ પીવે છે તો એ વિડીયો તમે નિરખીને જોઈ લેજો હું ખાલી નો ગ્લાસ ભરું છું

હવે એ વિડીયો કોણે ઉતાર્યો મારી સાથે કયા લોકો હતા તો મારી સાથે મારો હસબન્ડ જ હતો અને એના મિત્રો સાથી પણ હતા એટલે એ વસ્તુ સાબિત નથી થાતી કે હું દારૂ પીવું છું કે મારે એવા કોઈ ગાંજાના ને એના નશા છે વાત રહી હવે ગાંજા વેચવાની તો હાઈબ્રિડ ગાંજો મારી પાસેથી પકડાણો છે તો પહેલાં તમે લોકોએ જાણ્યો કે કેવી રીતના પકડાણો છે એ મારો કેસ ચાલે છે

આ બધું એરપોર્ટ ઉપર સેટલમેન્ટ પ્રદીપ ભાખરનું આખો પ્લાન કર્યો એક રાજનીતિ જ પ્લાન કર્યો એને બહુ સારું એવું માઇન્ડ વાપરો છે આપણે નથી પાડતા એક આખી એવી એણે બેગ તૈયાર કરી મારા બેગ મારા નામે નો કરવા દીધા મારા પતિએ ગાંજાનું બેગ મારા નામે કરી નાખ્યું એરપોર્ટ ઉપર બધું જ સેટલમેન્ટ થઈ ગયું કોઈ જાતના રિમાન્ડ નહી ચલો હું હાઇબ્રિડ ગાંજો લાવું છું મારી બેગમાંથી ઓગણીસ કિલો સાતસો અઠયાવીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો નીકળે છે તો મને રિમાન્ડ તો થવા જોઈએ ને મારા રિમાન્ડ થાય મને બધી પૂછપરછ કરવામાં આવે પછી મારી ઉપર કેસ બને પછી મને જેલમાં નાખવામાં આવે પણ આ કેસમાં મને ખાલી એરપોર્ટ ઉપર ચોવીસ કલાક બેસાડી સીધી મને કોર્ટમાં લઈ ગયા અને કોર્ટમાંથી સીધી મને સાબરમતી જેલમાં લઈ ગયા કોઈ જાતના રિમાન્ડ નહીં કોઈ જાતની પૂછપરછ નહીં એટલે આ એક પોલિટિક્સ કહેવાય ને ભાજપનું રાજકારણ ભાજપની સત્તા પ્રદીપ ભાકર ભાજપનો માણસ એ ધારે તો બધું કરીએ કે એના રાજમાં હું જામીન ઉપર અત્યારે બારે છું બધા કે છે કમેન્ટ્સ આવે છે બધાના વિડીયો હું જોઉં છું કે બેન હાઇબ્રિડ ગાંજો લાવ્યા છે તો કેસ કેમ નથી થયો જામીન ઉપર છૂટી કેમ ગયા આ બધા સવાલ તમે એને પૂછવા જાઓ